કારેલાને ધોઈને બાફી લેવાનું. તેલ ગરમ મૂકવાનું, પછી એમાં લસણની પેસ્ટ નાખી, પછી થોડીક વઘાણી નાખી, પછી આ ડુંગળી ને ટામેટા નાખ્યા, પછી એને ખૂબ કકડવા દેવાનું. કકડી ગયું, પછી આમાં થોડીક હળદર નાખવાની, પછી એક ચસમી ધાણા જીરું નાખવાનું, પછી 2 ચસમી મરચું નાખવાનું, પછી એને ખૂબ કકડવા દેવાનું. થોડું પાણી નાખવાનું, પછી ખૂબ હદહદવા દેવાનું. પાછું થોડુંક પાણી નાખવાનું, પછી હદહદવા દેવાનું. પછી આ કારેલા નાખી દેવાના, પછી આને સડવા દેવાનું. હવે આપણું કારેલાનું શાક થઈ ગયું છે. હવે એને ગેસ બંધ કરી દેવાનો, હવે ઉતારી લેવાનું. નાખવાનું, બાજરીની રોટલી બનાવવાનું.